પણ એટલી તપ અને એટલી તૈયારી હોવી જોઈએ આપણે તો મળે. હા, એમ નહીં તો એમને એમ ન દેખાય. એવું આપણું તપ હોવું જોઈએ, એવો આપણો જપ ને એ બધું ઠીક, એવી આરાધના, એવી સાધના, એવી ધ્યાન, એ બધું હોવું જોઈએ. તો સાહેબ મિલે સબૂરી મેં, સબૂરી પછી ધીરે ધારવાનું, એ આપણું જે જે ભજન એ પાકી જાય, પછી ધ્યાન આપણું પાકી જાય, પછી સબૂર ધારવાનું, ધૈર્ય ધરવાનું, એ મળે મળે ને મળે. કબીર સાહેબ કહે છે. હવે હવે આ રમતા જોગી કેટલા બધા જોગીડાઓ આવે છે, જાય છે. અત્યારે તો હવે જોગી રહ્યા નથી સાચા, કો કોઈ તો ભલે, પ્રણામ મારા એ લોકો જોગીઓને એવાને, પણ અત્યારે જોગીડા ઓછા અને ઢોંગીડા ઘણા છે મારા વાલાઓ. ને આવા અત્યારે જોગીડા ઢોંગીડાઓ મળે ને, એ એ ઢોંગીઓ કેટલા બધા યુટ્યુબમાં અમે આમાં અખબારોમાં પેપરોમાં આવે છે. હે? એ ઢોંગીડાઓ છે, પાખંડીઓ છે, આડંબરીઓ છે. એવા જોગીડાની આ વાત ન થતી. તમે સાંભળો, કયો જોગી? રમતો જોગી રામ એ ક્યાંથી આયો રે? રમતો જોગી રામ આ ક્યાંથી આયો રે? આવી મારી નગરીમાં એ અલખ જ ગયો રે, એ વૈરાગણ હું તો બની. રમતો જોગીડો આ નગરમાં જે મોલા જોગી આવે એ નહીં, આ નગરીમાં એ જે આવ્યો છે ઈ તો એ આત્માની વાત કરે છે. રમતો જોગી, એ જોગી એને કે છે આત્માને. આ નગરીમાં આવી મારી નગરીમાં, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની. સાંભળો તો ખરા વાણીઓ. વેરાગણ, મને વૈરાગ લાગી ગયો. ઈ આવ્યો અને જો અલખ જગાયો, મને કીધું હે મનને જ કીધું, મને એટલે મનને હો, હા મને એટલે મનને, એમ આપણે જે કહીએ ને મનને, મને એટલે મન, મનને, મને એટલે મન, એમ એ મનને કીધું હું તારે કીધે ના હાલું, હું તારી કા તારો નોકર. ત્યારે તો આપણે મનના જ બધા આપણે શેઠ માટે નોકર થઈ ગયા છીએ. એ મનડા એ તો આપણો નોકર છે હકીકતે, તો તો આપણે એના નોકર થઈ ગયા છીએ. પણ આજે કહે છે જોગી કે હું તને દાદ ન દઉં, હું તો મારા અલખને, એ સાચી ઓળખ તો મારા અલખની છે. એ જે મને મોકલ્યો છે એ અલખ, એ હું અલખનો અંશ. એ જોગી એ રમતો જોગીડો આને કીધું. પછી શું કે છે? કોરી ગાગર રે ઠંડા પાણી રે, કોરી ગાગર રે ઠંડા પાણી રે, હેજી એના પાણીલા આય ભરે છે નંદ કેરી નારી રે, એ રાગાણ હું તો બની. આ મારી ગાગર કોરી હતી, એના પાણી પણ ઠંડા હતા, પણ મને જેવી સૂઝ થઈ ને મને અલખ જગાડ્યો, મને સૂઝ થઈ, મને પ્રકાશ થયો. અને એ જી એના પાણીલા ભરે છે નંદ કેરી. એ બુદ્ધિની વાત કરી, બુદ્ધિની વાત કરી છે, એ વૃત્તિની વાત કરી છે, ને સ્થિર કરી, એને શુદ્ધ બુદ્ધિ કરી. જો ભાઈ મારા મારા જે સૂઝબૂઝ પ્રમાણે જે મને શબ્દો સમજાય છે આ વાણીના, એવું આપને કહું છું. નહીં તો જે પૂર્ણ છે અનુભવી જ્ઞાની એને આપ જરા પૂછી લેજો, કદાચ મારી ભૂલ થતી હોય, કારણ કે હું તો નવો નિશાળ્યો છું ને મારા વાલા આપના જેવો જ છું, હજી તો આ પંથે માર્ગે ચાલી રહ્યો છું. અમારા બ્રહ્મલીન દામોદર બાપુ પિતાશ્રીનો માર્ગ, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, સાધના માર્ગ, જ્ઞાન માર્ગ, અમારે જે ચાર પાંચ પૈસા દસ પૈસા ચાલી શકાય ચાલવાનું અમે ચીલો આગળ ચલાવવાનું કોશિશ કરી રહ્યો છું. પછી હવે આમાં જે હોય તે એ કદાચ શબ્દો એના જે અર્થ છે ચલણના એ તમે કોઈ પૂર્ણ, અમારા જખુ ભગત છે, વાસુ ભગત છે, એવા ઘણા જ્ઞાનીઓ છે, એને પૂછી લેજો. અમારા ફરાદીના ભગત છે, તો કેટલા બધા ભક્તો, બાપુ, ગુરુ, તો પૂરા જ્ઞાની પૂછી લેજો. કાચી કેરી રે આંબાની ડાળે રે, કાચી કેરી રે આંબાની રે, હેજી એની રક્ષા એ કરે છે કોયલ રાણી રે. એ વિરાગાયણ હું તો બની રમતો જોગીડો. અચ્છા, એ કાને કુંડાળ રે જટાધારી રે, કાને કુંડાળ રે જટાધારી રે, હેજી એને નમનું આ કરે છે નારાયણ નારી રે. એ વેરાગાળ હું તો બની. પછી બોલ્યા બોલ્યા રે લીરલબાઈ રે, બોલ્યા બોલ્યા રે લીરલબાઈ રે, હેજી મારા સાધુડા એ માલે અમારા પુરમાં વિરાગ અણું તો બની રમતો જોગીડો ક્યાંથી આવ્યું રે? આવી મારી નગરીમાં અલખ જ ગયો રે. વેરા ગયા હું તો બની, એ વેરાગાણ હું તો બની બની. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરિ ઓમ. શ્રી રામ હરે કૃષ્ણ મોરારી. હરિ ઓમ. હરિ હરે કૃષ્ણ.